આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બુધવારનો દિવસ સાત અમદાવાદીઓ માટે ગમતવાર બનીને આવ્યો. વહેલી સવારે રોડ અકસ્માતમાં સાત લોકોના કમકમાટી ભર્યા મોત થયા. શામળાજીથી પરત આવી રહેલી ઇનોવા કાર ટ્રેલર પાછળ ઘૂસી ગઈ અને કચરઘાણ વળી ગયું. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પાસે આજે વહેલી સવારે ગમતવાર અકસ્માત સર્જાયો હતો. હાઈવે પર એક કાર ટ્રેલરના પાછળના ભાગમાં ઘૂસી જતા સાત લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે અન્ય એકની હાલત પણ ગંભીર છે. ડીવાયએસપી એ કે પટેલે અકસ્માત અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આજે સવારે શામળાજીથી હિંમતનગર આવતા રોડ પર ઇનોવા કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયો હતો. ઇનોવા પાછળથી ટ્રેલરમાં ઘૂસી ગઈ હતી. શામળાજીથી હિંમતનગર આવતા રોડ પર સવારે ઇનોવા અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયો હતો. ઇનોવામાં જે આઠ લોકો સવાર હતા તેમાંથી સાત લોકોના મોત નીપજ્યા છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. તમામ મૃતક અમદાવાદના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ હિંમતનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો હતો. જોકે તમામ મૃતકો પણ અમદાવાદના જ રહેવાસી હોવાનું ખુલ્યું છે. પોલીસ તપાસમાં એવું જાણવા મળ્યું છે કે GJ 01 RU 0077 નંબરની ઇનોવા કાર પૂરપાટ ઝડપે શામળાજી તરફથી આવી રહી હતી. જે એક વ્યક્તિ આ અકસ્માતમાં બચ્યો હતો તેની હાલત પણ ગંભીર છે અને તેને સારવાર અર્થે હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અકસ્માત એટલો ગંભીર હતો કે ઇનોવા કારનો કચરઘાણ નીકળી ગયો હતો અને કારની અંદર લાશો ફસાઈ ગઈ હતી, જેના કારણે ગેસ કટરથી કારના પતરા કાપી લાશોને બહાર કાઢવી પડી હતી. હિંમતનગરમાં સહકારી જીન નજીક આજે વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો, જ્યાં શામળાજી તરફથી અમદાવાદ આવતી કાર ધડાકાભેર એક ટ્રેલરના પાછળના ભાગમાં ઘૂસી ગઈ હતી, જેના લીધે હાઈવે પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હાલમાં એકની હાલત ગંભીર છે, જેની સારવાર ચાલી રહી છે. Bureau report, HK 24 news, Ramesh સત્યની સાથે.
ના, શામળાજીથી હિંમતનગર આવતા રોડ ઉપર આજે સવારના એક ઇનોવા અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયેલો. ઇનોવા ગાડી પાછળથી અથડાઈ ગયેલી, જેમાં સવાર જે વ્યક્તિઓ હતા એમાંથી એક ઈજા પામી છે, જે જીવિત છે. એ હની શંકરલાલ તોલવાણીને અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે અને એની સારવાર ચાલુ છે. એ સિવાય જે અન્ય સાત વ્યક્તિઓ ગાડીમાં હતા તેઓના મરણ થયેલા છે અને આ તમામ રહેવાસી છે એ અમદાવાદના છે, એટલું અત્યારે હાલ જાણવા મળ્યું છે અને પોલીસ તથા એમ્બ્યુલન્સ અને મેડિકલની ટીમ આ કાર્યવાહી કરી રહી છે.